ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શહીદ ફાયરમેનને દસ લાખની સહાય. Mayor, deputy mayor, standing committee chairman, કાઉન્સિલરો, અધિકારીઓ અને કર્મચારીઓ સહિત કુલ રૂપિયા પચીસ લાખથી વધુની રકમ અર્પણ કરાઈ. થોડા દિવસો પૂર્વે ગાંધીનગરના સેક્ટર ચારમાં બનેલી આગની દુર્ઘટનામાં ફરજ બજાવતા ગાંધીનગર મહાનગરપાલિકાના બહાદુર ફાયરમેન રણજીતજી કાંતિજી ઠાકોરનું અકાળે અવસાન થયું હતું. આ ઘટનાએ સમગ્ર ગાંધીનગર શહેરને શોકમગ્ન બનાવી દીધું છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શહીદના પરિવારજનોને રૂપિયા દસ લાખની આર્થિક સહાય આપવામાં આવી હતી. આ ઉપરાંત વ્યક્તિગત રીતે મેયરશ્રીએ રૂપિયા એક લાખ, ડેપ્યુટી મેયર નટવરજી ઠાકોર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ દ્વારા રૂપિયા એકાવન હજાર તથા કાઉન્સિલર્સ દ્વારા એક મહિનાનો પગાર અર્પણ કરાયો હતો. મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓએ પણ સ્વૈચ્છિક રીતે આર્થિક સહાય માટે અંદાજિત રૂપિયા છ લાખ પાંસઠ હજાર નવસોનો ફાળો આપ્યો હતો. ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે અંદાજિત રૂપિયા પચીસ લાખથી વધુની રકમ શહીદ રણજીતજી ઠાકોરના પરિવારને તુલસીપત્ર તરીકે અર્પણ કરવામાં આવી છે.
નમસ્કાર. થોડા દિવસ પહેલાં ગાંધીનગર સેક્ટર ચારમાં આગના અકસ્માતની દુઃખદ ઘટના બની હતી. આ અકસ્માતના કારણે ફાયરમેન શહીદ વીર રણજીતજી ઠાકોરનું અવસાન થયું હતું. આજે તેમના બેસણામાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમજ તેમના પરિવારને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા દસ લાખ રૂપિયા તેમજ મારા તરફથી વ્યક્તિગત રૂપે એક લાખ રૂપિયા અને ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક રૂપે અંદાજિત કુલ રૂપિયા પચીસ લાખ કરતાં પણ વધારે તુલસીપત્ર તરીકે અર્પણ કરેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા શહીદ વીરની દિવ્ય આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.
ભરતસિંહ રાઠોડ, lokarpan.